લોકસભાની ચૂંટણી મિત્રો ખૂબ જ નજીક છે. આ પહેલાં ભાજપે મિત્રો 195 ઉમેદવારની યાદી જાહેર કરી હતી, તો કોંગ્રેસે પણ 39 ઉમેદવારની યાદી આ પહેલાં જાહેર કરી હતી, જેમાં એક પણ ગુજરાતના ઉમેદવાર નહોતા. પરંતુ આજે કોંગ્રેસે મિત્રો ફરીવાર એક બીજી યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતના 6 ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે. બનાસકાંઠાથી મિત્રો ગેનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે. અહીંયા ભાજપ દ્વારા ડોક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે. એટલે બનાસકાંઠાની સીટ છે મિત્રો ખૂબ જ રસપ્રદ રહેવાની છે, કેમ કે મહિલા વર્સિસ મહિલાનો અહીંયા જંગ થવા જઈ રહ્યો છે. પોરબંદરથી મિત્રો લલિત વસોયાને ટિકિટ આપવામાં આવી છે. લલિત વસોયા ધોરાજીના પૂર્વ ધારાસભ્ય છે. ભાજપ દ્વારા અહીંયા મનસુખ માંડવિયાને ટિકિટ આપવામાં આવી છે. એટલે અહીંયા મિત્રો પોરબંદરનો જે જંગ છે એ પણ ખરેખર ખૂબ જ રસપ્રદ રહેવાનો છે. બારડોલીથી તુષાર ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે. તો વલસાડથી મિત્રો વાસંદાના ધારાસભ્ય છે અનંત પટેલ, કે જેઓ આદિવાસી નેતા તરીકે ઓળખાય છે અને ખૂબ જ સારી એવી છાપ ધરાવે છે. ભાજપની 156ની વેવમાં પણ તેઓ જીતીને આવ્યા છે. એવા અનંત પટેલને મિત્રો વલસાડથી ટિકિટ આપવામાં આવી છે. અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાને ટિકિટ આપવામાં આવી છે, તો અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણાને ટિકિટ આપવામાં આવી છે. આ પહેલાં મિત્રો આપણે જોઈએ તો 2014 અને 2019માં મિત્રો ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં 26માંથી 26 બેઠક પર વિજય મેળવ્યો હતો. કોંગ્રેસ મિત્રો 2014 કે 2019માં એક પણ સીટ જીતી શકી નહોતી. આ વખતની ચૂંટણી છે એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કર્યું છે, જેમાંથી ભરૂચ અને ભાવનગરમાં મિત્રો આમ આદમી પાર્ટી ચૂંટણી લડવાની છે, જ્યારે બાકીની 24 સીટ છે ત્યાંથી કોંગ્રેસ ચૂંટણી લડવા જઈ રહી છે.